નમસ્કાર, News18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું મિત્તલ ખાણિયા. મહત્વના સમાચારો પર નજર કરીશું તે પહેલા નજર કરીએ પીએમ મોદીની ભેટની. તો સુરતમાં થશે પ્રધાનમંત્રી મોદીનું ભવ્ય સ્વાગત. pm modi સુરતમાં એરપોર્ટના નવા ટર્મિનલનું લોકાર્પણ કરશે અને તે બાદ ડાયમંડ બુર્સ જવા રોડ માર્ગે જશે. આ રોડ માર્ગ પર સંગઠનના પદાધિકારીઓ, ધારાસભ્યો પીએમનું જે ભવ્ય સ્વાગત કરશે. વિવિધ 6 પોઈન્ટ ઉપર પીએમનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. ભાજપના 5000 કાર્યકરો સ્વાગત કરશે. ધારાસભ્યને પ્રધાનમંત્રીના સ્વાગત માટે જવાબદારી સોંપવામાં આવી છે. ઓએનજીસી બ્રિજ પાસે, ઓપી ફાર્મની સામે, મનભરી ફાર્મ પાસે સ્વાગત કરવામાં આવશે. રોડ મટીરીયલ ડેપો પાસે, ડાલમિયા ફાર્મ અને સીબી પટેલ ક્રિકેટ સ્ટેડિયમ પાસે સ્વાગત કરાશે. તો આ સાથે મારી સાથે સંવાદદાતા કીર્તેશ અને મૌલિક જોડાઈ ચૂક્યા છે. કીર્તેશ, સૌપ્રથમ તો આપની પાસે આવવા માંગીશ, હાલ વડાપ્રધાનને આવકારવા માટે કેટલો ઉત્સાહ, કેવી તૈયારી કરાઈ રહી છે?
વિશ્વના સૌથી શક્તિશાળી નેતા જ્યારે સુરતના આંગણે આવતા હોય અને સુરતના સુરતીઓ તેમનું સ્વાગત ના કરે એવું બની ના શકે. દ્રશ્ય જોઈ શકાય છે. સુરત એરપોર્ટથી નીકળ્યા બાદ મગદલ્લા ચાર રસ્તા પર પહેલો પોઈન્ટ છે. પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદી અને તેમના વિસ્તારના કાર્યકર્તાઓ 5000 કરતાં વધુ કાર્યકર્તાઓ પહોંચ્યા છે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વાગત કરવા માટે. તેઓ surat airport પર લેન્ડ થઈ ચૂક્યા છે. નવા ટર્મિનલ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરી ગણતરીની મિનિટોમાં આ રસ્તા પરથી પસાર થઈ ડ્રીમ સિટી એટલે કે ડ્રીમ સિટીમાં આવેલા હીરાનું સૌથી મોટું બિલ્ડિંગ ડાયમંડ બુર્સ ખાતે પહોંચવાના છે અને તેનું લોકાર્પણ કરવાના છે. ગણતરીની મિનિટો પહેલાં જ્યારે તેઓ surat airport પર લેન્ડ થઈ ચૂક્યા છે ત્યારે તેમનું સ્વાગત અને તેમને હીરા બુર્સ જવા માટેનો આખો રોડ છે તે બ્લોક કરી દેવામાં આવ્યો છે. ગણતરીની મિનિટોમાં દેશના વડાપ્રધાનનો કોન્વે અહીંયાથી પસાર થવાનો છે. સમગ્ર વિસ્તાર પોલીસ છાવણીમાં પરિવર્તિત થયું છે. કહી શકાય સુરતના જે પ્રકારે વિકાસ થયો છે અને આ વિકાસની હરણફાળ વધે તે માટે મહત્વનું હતું એરપોર્ટ. એરપોર્ટને 2 દિવસ પહેલાં જ કેબિનેટમાં ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો આપવામાં આવ્યો છે. આજથી 2 ઇન્ટરનેશનલ ફ્લાઇટોની શરૂઆત થાય છે. સુરતથી દુબઈ અને સુરતથી હોંગકોંગની ફ્લાઇટ શરૂ થવા જઈ રહી છે. ત્યારે બીજી બાજુ ડાયમંડ ઉદ્યોગ એટલે કે 10માંથી 8 હીરા જ્યારે સુરત તૈયાર થતા હોય, ડાયમંડ ઉદ્યોગમાં હીરાનું વેચાણ કરવા માટે તમામ વેપારીઓને સુરતથી મુંબઈ અને મુંબઈથી વિદેશ જવું પડતું હતું. ત્યારે સૌથી મોટું હબ સુરતનું હીરાબુર્સનું લોકાર્પણ છે. 4500 જેટલી ઓફિસો અહીંયા તૈયાર થઈ ગઈ છે. આવતીકાલથી અહીંયા તમામ ઓફિસો ધમધમતી થશે અને કહી શકાય કે હીરાનો સૌથી મોટું હબ સુરતનું હીરા બુર્સ બનશે. જે પ્રકારે બુર્સ તૈયાર કરવામાં આવ્યું છે કે ખરીદ અને વેચાણ માટે સાથે જ્વેલરીનું સૌથી મોટું હબ સુરત બને તે પ્રકારના પ્રયાસો થઈ રહ્યા છે. હું ફરી એકવાર કેમેરામેનને કહીશ દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરશે.
કે થોડીક વારમાં દેશના વડાપ્રધાન જે રૂટ ઉપર, એટલે કે એરપોર્ટથી હીરાબુર્જ જવાના છે, એ સમગ્ર રોડ બ્લોક કરી દીધો છે. થોડીક જ મિનિટોમાં તેમનો કોન્વે અહીંયાથી પસાર થવાનો છે. પ્રથમ પોઈન્ટ પર તેમનું સ્વાગત કરવા માટે 5000 કરતાં વધુ લોકો એકત્ર થયા છે. એટલે કે દેશના વડાપ્રધાન જ્યારે સુરત આવતા હોય, સુરતથી એમનો એક અનેરો નાતો છે. સુરતનું એરપોર્ટ હોય, સુરતનું હીરાબુર્જ હોય, દેશના વડાપ્રધાન જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેઓએ આ સપના જોયા હતા, સપના સાકાર થયા છે. ખાતમુહૂર્તથી લઈ જ્યારે લોકાર્પણનો સમય આવ્યો છે ત્યારે દેશના વડાપ્રધાન ચોક્કસ અહીંયા પહોંચી રહ્યા છે. ખૂબ જ ગર્વની વાત છે, દેશના વડાપ્રધાન જ્યારે સુરત આવે છે અને સુરત જ્યારે તેમનો નાતો હોય, સુરતીઓ કોઈ પણ વસ્તુ હોય રંગેચંગે ઉજવતા હોય ત્યારે પોતાના પ્રિય અને શક્તિશાળી વડાપ્રધાનનું સ્વાગત કરવા તેઓમાં થનગનાટ છે અને તેઓ મોટી સંખ્યામાં સુરતના અલગ અલગ પોઈન્ટ પર પહોંચ્યા છે.
બિલકુલ કીર્તેશ, આપ જોડાયેલા રહેશો. સંવાદદાતા મૌલિક જોડાયેલા છે. મૌલિક, હાલ પીએમને આવકારવા માટે સૌ કોઈ આતુર છે, બંદોબસ્ત કેવો ગોઠવાયો છે હાલ?
મિત્તલ, બિલકુલ જે રીતે વાત કરીએ તો આજે જે બે મહત્વના પ્રસંગો કહી શકાય તે પ્રકારે ઇન્ટરનેશનલ એરપોર્ટ સુરત અને ત્યારબાદ ડ્રીમ સિટી એવા ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરવા માટે પ્રધાનમંત્રી જ્યારે આવી રહ્યા છે અને તેને જ પગલે તમામ લોકો જે છે, જે અહીંની સ્થાનિક લોકો છે, એમએલએ છે, તેમના દ્વારા રોડ શો પણ આયોજિત કરવામાં આવ્યો છે. તેના જે સ્વયંસેવકો અથવા તો કાર્યકર્તાઓ જે છે તે પણ આવકારવા માટે રોડ ઉપર ઉપસ્થિત છે. પરંતુ ડ્રીમ સિટીની વાત કરું, જે ડાયમંડ બુર્જ છે, તો ડાયમંડ બુર્જ પહેલાં જ આ જે પબ્લિક જે છે તે હવે માત્ર ગણતરીના લોકો જે છે બહાર રહ્યા છે, પરંતુ તે પહેલાં તેમની આગતા સ્વાગતા માટે તમામ લોકો જે છે તે રોડ ઉપર ગોઠવી દેવામાં આવે છે. આ તમામ સ્થાનિકો જે છે જે ડાયમંડ બુર્જના ઉદ્ઘાટન પ્રસંગે પ્રધાનમંત્રી મોદી જ્યારે હાજર રહેશે તેમની ઉપસ્થિતિમાં અહીંયા ઉદ્ઘાટન કરવા માટે આવેલા લોકો જે છે તે અહીંયા છે. ખાસ કરી બંદોબસ્તની વાત કરું તો બંદોબસ્ત અત્યારે હાલ જે છે તે તમામ સુરત પોલીસથી લઈ સ્થાનિક સુરત સિટી અને આસપાસના તમામ જે પોલીસ કાર્યકર્તાઓ જે છે તે લોકો અહીંયા આગળ ગોઠવી દેવામાં આવે છે. મહત્વનું છે કે જ્યારે ડાયમંડ બુર્જ વિશ્વ ફલક ઉપર જ્યારે નામના પ્રાપ્ત કરી રહ્યું છે ત્યારે સ્વાભાવિક રીતે કહી શકાય કે વિશ્વ માટે તો ખરું જ, પરંતુ એક ગુજરાતીઓ માટે પણ એક મહત્વનું પાસું બની રહેશે અને તેને જ પગલે તમામ જગ્યાએ ઠેર ઠેર જે છે તે પોલીસ બંદોબસ્ત જે છે તે લાગવામાં આવે છે. અંદાજિત 5થી 7 હજાર પોલીસ કર્મચારીઓ જે છે તેની હાજરીમાં અત્યારે હાલ બંદોબસ્ત ગોઠવાયો છે. એનએસજી કમાન્ડો જે છે તેને પણ અંદર બુર્જમાં ગોઠવી દેવામાં આવ્યા છે, જેથી કરી કોઈપણ પ્રકારમાં સુરક્ષામાં જે છે તે ખામી ન થાય તે તમામ તૈયારીઓ જે છે તે અત્યારે હાલ કરી લેવામાં આવી છે. માનવામાં આવે છે કે નિયત કાર્યક્રમ જે છે તે અડધો એક કલાક લેટ ચાલી રહ્યો છે. અત્યારે હાલ જ પ્રધાનમંત્રી જે છે તે ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર ઉતર્યા છે, ત્યાં આગળ એરપોર્ટનું ઉદ્ઘાટન કરશે અને ઉદ્ઘાટન કર્યા બાદ તેઓ રોડ શો ઉપર હાજરી આપી અને સીધા જ ડાયમંડ બુર્જ ખાતે તેમની ઉપસ્થિતિ થશે. મિત્તલ.
બિલકુલ મૌલિક, આપ જોડાયેલા રહેશો. સંવાદદાતા કીર્તેશ જોડાયેલા છે. કીર્તેશ, આગળના કાર્યક્રમની વાત કરવામાં આવે તો પીએમ જ્યાંથી નીકળવાના છે ત્યાં આપ હાજર છો. અંદાજિત કેટલા લોકો હાલ પીએમને તે જગ્યાથી આવકારશે? કયો આગળનો કાર્યક્રમ રહેશે?
બિલકુલ, surat airport પર ઉતર્યા બાદ નવા ટર્મિનલ બિલ્ડિંગનું લોકાર્પણ કર્યા બાદ દેશના વડાપ્રધાન આ રૂટ ઉપરથી પસાર થવાના છે. હું કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરશે. મગદલ્લા ચાર રસ્તા પર તૈયાર કરવામાં આવેલો પહેલો સ્વાગત પોઈન્ટ છે, જ્યાં 5000 કરતાં વધારે કાર્યકર્તાઓ છે, વિદ્યાર્થીઓ છે, સ્ટુડન્ટો છે, યુવાનો છે અને ખાસ કરીને આર્મીમાંથી રિટાયર થયેલા તમામ અધિકારીઓ અને સૈનિકો પણ અહીંયા છે. કારણ કે વિશ્વમાં વાત કરવામાં જાય તો સુરત એક પોતાની અલગ છાપ છોડી છે. ભારત દેશમાં સુરત સૌથી મોટું નામ લેવાય છે, કારણ કે ઔદ્યોગિક નગરી છે, ગુજરાતનું ઔદ્યોગિક આર્થિક પાટનગર છે. જ્યારે ડાયમંડ ઉદ્યોગ અને સિલ્ક સિટી એટલે કે કાપડ ઉદ્યોગ મહત્વના બે ઉદ્યોગો જ્યારે સુરતથી ચાલતા હોય ત્યારે તેવામાં સુરતને ઇન્ટરનેશનલ એરપોર્ટને ઇન્ટરનેશનલ ફ્લાઇટની કનેક્ટિવિટી સુરતના વિકાસમાં ચાર ચાંદ લગાવી દેશે. આમ જોવા જઈએ તો સૌથી ગુજરાતમાં સમૃદ્ધ ગણાય દક્ષિણ ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે એનઆરઆઈ લોકો વસે છે. ખાસ કરીને ડિસેમ્બર મહિનાથી શરૂઆત થાય છે, જે માર્ચ મહિના સુધી એનઆરઆઈઓ મોટા પ્રમાણમાં દક્ષિણ ગુજરાત આવતા હોય છે અને જ્યારે સુરતને ઇન્ટરનેશનલ એરપોર્ટ આપવામાં આવ્યું છે ત્યારે એનઆરઆઈઓ સીધા સુરત આવવાનું પસંદ કરશે. એટલે કે એરપોર્ટની કનેક્ટિવિટી સાથે એરપોર્ટનો ટ્રાફિક વધશે. સાથે સાથે સુરતના મહત્વના બે ઉદ્યોગ છે, ડાયમંડ ઉદ્યોગ અને કાપડ ઉદ્યોગ. આ ઉદ્યોગ ભારતના અલગ અલગ ખૂણા અને ભારત સાથે વિદેશમાં જ્યારે ઉદ્યોગ ચાલતો હોય છે ત્યારે ચોક્કસ આ બંને ઉદ્યોગને વેગ મળશે અને આ બંને ઉદ્યોગ એવા છે કે સુરતનું આર્થિક રાજધાની તરીકેનું નામ સૌથી આગળ લઈ જવામાં ઉદ્યોગનો મહત્વનો ભાગ રહ્યો છે. સૌથી મહત્વની વાત છે કે હીરા બુશ છે, એમાં 4500 કરતાં વધારે ઓફિસો આવી છે. જ્યારે હીરાની ગણતરી જે પ્રકારે થાય છે કે સૌથી વધારે હીરાનું વેચાણ સુરતમાં તૈયાર થયેલા હીરા મુંબઈ થઈ અને જતા હોય છે, ત્યારે કહી શકાય કે હીરાનું સૌથી મોટું હબ છે, જેને લઈને હીરા ઉદ્યોગને પણ ચાર ચાંદ લાગશે. એટલે કે સુરતનો જે વિકાસ હતો, જે ગતિએ થતો હતો, આ ગતિમાં 100%નો વધારો થાય તેવું દેખાઈ રહ્યું છે. થોડીક જ મિનિટોમાં દેશના વડાપ્રધાન અહીંયા પહોંચશે અને આ રૂટ ઉપરથી કહી શકાય કે તેઓ હીરા બુશ ખાતે રવાના થશે.
બિલકુલ, તો ડાયમંડ સિટી સુરતમાં મોદી મોદીના આજે નારા લાગવાના છે. અનેક લોકો પીએમને આવકારવા માટે હાલ સ્થળ પર ઉપસ્થિત થઈ ગયા છે અને સુરતી લાલાઓ કે જે આજે અતિ ઉત્સાહિત છે, કારણ કે આજે pm modi આવવાના છે, સુરતની કાયાકલ્પ થવાની છે, એરપોર્ટના નવા ટર્મિનલનું લોકાર્પણ પણ થવાનું છે.
પ્રધાનમંત્રી Narendra Modi Surat international airport ખાતે આવી પહોંચ્યા છે અને સૌપ્રથમ સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટનું જે ટર્મિનલ છે, ટર્મિનલનું ઉદ્ઘાટન કરશે અને ત્યારબાદ ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરવા માટે અહીંથી આગળ જશે. ત્યારે જે પોલીસ જવાનોનો જે કાફલો છે એ ખડકી દેવામાં આવ્યો છે. તમામ જે એસ્કોટ કાર છે, વોર્નિંગ કાર, એ પણ હાલ પોતાનો રૂટ જે છે એ પીએમના કાફલાને લઈને રૂટ ક્લિયર કરવા માંડી છે. જે સ્વાગત માટે જે મુખ્યમંત્રી સહિતના જે પ્રદેશ અધ્યક્ષ CR Patil છે એ નેતાઓ પણ પહોંચી ચૂક્યા છે surat international airport ખાતે. અને ત્યારબાદ 6 જેટલા પોઈન્ટ આપવામાં આવ્યા છે અને 6 જેટલા પોઈન્ટ પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સ્વાગત કરવામાં આવશે અને ટૂંક સમયમાં પ્રધાનમંત્રી Narendra Modi Surat international એરપોર્ટથી diamond bourse જવા માટે નીકળશે. ભાવિન પટેલ, News18 Gujarati, Surat.
બિલકુલ, સંવાદદાતા મૌલિક જોડાયેલા છે. મૌલિક, એટલે કહી શકાય કે આજના દિવસે સુરત આજનો દિવસ ખાસ રહેશે. સુરતી લાલાઓ થનગની રહ્યા છે પીએમને આવકારવા માટે અને ખાસ કરી આજના દિવસ બાદ સુરતની કાયાપલટ થશે.
મિત્તલ, બિલકુલ ડ્રીમ સિટી તરીકે ઓળખાતું, ડાયમંડ સિટી તરીકે ઓળખાતું સુરત જે છે તે કાયાકલ્પ થઈ રહ્યું છે, કારણ કે ઇન્ટરનેશનલ સ્થળે એક સુરતની નામના હવે છે તે વધવાની છે અને તેની પાછળનું કારણ માત્ર એ જ માનવામાં આવ્યું છે કે આ જી ડ્રીમ સિટી પ્રમાણે બનાવેલું ડાયમંડ બુર્જ જે છે તે ડાયમંડ બુર્જ લગભગ 3400 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યું છે અને અહીંયા આગળથી તમામ ઇન્ટરનેશનલ માર્કેટ જે છે તેના જોડાયેલા લગતા ડાયમંડને લગતા તમામ જે વેપાર ધંધા જે છે તે અહીંથી જ કરવામાં આવશે. એટલે માનવામાં આવી રહ્યું છે કે 1.5 લાખ વ્યક્તિઓને અહીંયા આગળ રોજગાર પ્રાપ્ત થશે. આ ડાયમંડ બુર્જના કારણે 6500થી વધુ અહીંયા ઓફિસો બનાવવામાં આવી છે, જેના કારણે વેપાર ધંધાઓ જે છે તે પણ અહીં વધશે. સાથે સાથે પોલિસી ડાયમંડથી લઈ રિસર્ચ માટેની જે તમામ વ્યવસ્થાઓ જે છે તે ડાયમંડ બુર્જમાં કરવામાં આવી છે. એટલે હવે પછી સુરતની કાયાકલ્પ તો ચોક્કસથી થશે, પરંતુ ઇન્ટરનેશનલ માર્કેટમાં પણ અહીંયા જ બેઠા બેઠા તમામ જગ્યાએ વેપાર ધંધા થઈ શકે તે પ્રકારની કનેક્ટિવિટીવાળી વસ્તુ જે છે તે ડાયમંડ સિટીમાં બનાવવામાં આવી છે, ખાસ ડાયમંડ બુર્જમાં બનાવવામાં આવી છે. એટલે મહત્વનું છે કે હવે પ્રધાનમંત્રી જ્યારે આવી રહ્યા છે તેની રાહ જોવાઈ રહી છે અને ત્યારબાદ જેઓ તે ઓપનિંગ કરશે. અને અહીંની જે વિશેષતાઓની વાત કરીએ તો અહીંયાથી રો મટીરિયલની જે હરાજી છે તે પણ થઈ શકશે, રફ અને કટિંગ ડાયમંડ જે પોલિશિંગ થવાનું કામ છે તે પણ અહીંયા થશે. સાથે સાથે ગોલ્ડ, સિલ્વર અને પ્લેટિનમ જ્વેલરી જે છે તે પણ અહીંયાથી મોટી માત્રામાં ખરીદ વેચાણ એકમાત્ર સ્થળ જે છે તે સુરત ખાતે બનવા જઈ રહ્યું છે. એટલે કહી શકાય કે કાયાકલ્પ તો થશે જ થશે, પરંતુ ધંધા વેપાર જે છે તેની પ્રગતિ જે છે તે ગુજરાતમાંથી નવું એક આયામમાં બની રહ્યું છે તેમાં થવાની છે.
બિલકુલ મૌલિક, જોડાયેલા રહેશો. કીર્તેશ, વાત કરવામાં આવે તો રોજગારી ક્ષેત્રે પણ ખાસ કરી આજનો દિવસ મહત્વનો છે, કારણ કે અનેક લોકોને રોજગારી પણ હવે મળવાની છે. આવા જે પ્રમાણે નવા કાર્યક્રમો કરવામાં આવશે, જે બુર્સનું આજના દિવસે ઉદ્ઘાટન લોકાર્પણ કરવામાં આવશે, અનેક લોકોને રોજગારી પણ મળશે.
બિલકુલ, ઇન્ટરનેશનલ એરપોર્ટ આવતાની સાથે સુરતના ડાયમંડ ઉદ્યોગમાં હીરાની ખરીદી કરવા અને વેચવા માટે લોકો મોટા પ્રમાણમાં સુરત એરપોર્ટનો ઉપયોગ કરશે. ત્યારે એરપોર્ટને લઈને ખાસ કરીને રિક્ષા ચાલકો છે, ટેક્સી ચાલકો છે, હોટલ ઉદ્યોગ ઇન્ડસ્ટ્રી છે, આ તમામને સીધો ફાયદો થશે. ખાસ કરીને એરપોર્ટને લઈ હીરા ઉદ્યોગની વચ્ચે આવતા તમામ રસ્તાઓ છે, નાની મોટી દુકાનોથી લઈ નાના નાના હોટલ છે, રેસ્ટોરન્ટ છે, તે લોકોને આવક થશે. અને હીરા ઉદ્યોગ કે અહીંયાથી જે હીરા મુંબઈ જતા હતા અને મુંબઈથી હીરા વિદેશ જતા હતા, એટલે કે અહીંયાથી મુંબઈ જતા હતા, મુંબઈના તમામ વેપારીઓ પોતાની ઓફિસ બંધ કરી સુરત આવ્યા છે. એટલે કે સુરતમાં પણ
ઉદ્યોગનું પ્રમાણ વધે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને કાપડ ઉદ્યોગની વાત કરવામાં આવે તો કાપડ ઉદ્યોગનું ઇમ્પોર્ટ અને એક્સપોર્ટની વાત કરવામાં આવે તો તે પણ સૌથી મોટા પ્રમાણમાં અહીંયાથી કરવામાં આવતું છે. એટલે કે તમામ ધંધા ક્ષેત્રે અહીંયાથી સૌથી મોટો વિકાસ જોવા મળી રહ્યો છે. સૌથી મહત્ત્વની વાત છે કે જે પ્રકારે કહી શકાય કે ડાયમંડ ઉદ્યોગ છે, ડાયમંડ ઉદ્યોગમાં પણ નવી તકો ઊભી થશે, દલાલોનો વ્યવસાય વધશે. એટલે કે જે પ્રકારે સુરતના ઇન્ટરનેશનલ એરપોર્ટ હોય, હીરા બુશ હોય, આ બંને જે પ્રકારે આજે બંનેનું લોકાર્પણ થશે તેને લઈને સીધો સુરતને ફાયદો થશે. સુરતમાં અંદાજિત રોજગારીનો તકો વધશે. સુરત માટે કહી શકાય ઐતિહાસિક દિવસ છે. આમ સુરતને સોનાની મૂરત કહેવામાં આવતી હતી.
जब प्रधानमंत्री ने इस हवाई अड्डे के नए एकीकृत टर्मिनल को राष्ट्र को समर्पित किया। और किसी भी राज्य या फिर किसी भी प्रदेश की पहचान खास तौर पर उसकी कनेक्टिविटी से होती है, चाहे वो रोड की हो, रेल की हो या फिर एयर कनेक्टिविटी। और surat airport जो है वो अपने आप में बिजिएस्ट होने के साथ साथ जो उसकी यात्री संख्या है, यानी कि एयर ट्रैफिक में लगातार हमने इजाफा होते हुए देखा। आप ये मान के चलिए कि 1200 घरेलू यात्री और 600 अंतर्राष्ट्रीय यात्रियों के संभालने की क्षमता है और इसमें जब आप व्यस्त घंटों की बात करते हैं तो ये संख्या 3000 तक भी पहुंच जाती है और वार्षिक प्रबंधन की क्षमता 55 लाख यात्रियों तक बढ़ी है। तो उस लिहाज से ये जो एकीकृत टर्मिनल है ये सूरत को एक खास तौर पर सूरत के पर्यटन, सूरत की जो हम कह सकते हैं आर्थिक गति है, उसको एक नया आयाम देगा। और प्रधानमंत्री यहाँ पर समझते हुए कि किस तरह से इसका निर्माण किया गया, आप देख सकते हैं अलग अलग जो एयरलाइन कंपनीज हैं उनके वहां काउंटर्स बनाए गए हैं। और ये जो हवाई अड्डा है ये सूरत के लिए पहचान के रूप में तो काम कर ही रहा है और इस तरह से इसकी जो दोहन क्षमता है उसमें भी बढ़ोतरी दर्ज होगी। और साथ ही साथ खास तौर पर ये जो लोग लगातार surat airport का इस्तेमाल लगातार जो अन्य शहरों में जाने के लिए करते हैं, जो तमाम कनेक्टिंग फ्लाइट्स हैं वो बेहद अहम है यहां से, तो उस लिहाज से भी आज का दिन बेहद अहम है। और जब हम विकसित भारत संकल्प यात्रा की बात करते हैं, विकसित भारत की बात करते हैं, उस लिहाज से ये जो surat airport है ये अलग पहचान रखता है, क्योंकि इस टर्मिनल पर लगातार हर रोज यात्रियों का आवागमन होता है और यात्रियों के आवागमन को सुगम, सुलभ सुनिश्चित करने के लिए और उनकी यात्रा में समय कम लगेगा कि जिस तरह से कई मॉडर्न टेक्निक्स और मॉडर्न फैसिलिटीज के साथ इस टर्मिनल का जो उद्घाटन किया गया है। और सूरत को हमेशा से डायमंड सिटी के नाम से जाना जाता है, ड्रीम सिटी मानी जाती है डायमंड सिटी के रूप में, क्योंकि यहाँ पर बिजनेस के लिहाज से, पर्यटन के लिहाज से इसे डिजाइन किया गया। उन्नत टर्मिनल का जो ये भवन है इसमें सूरत शहर का जो रांधेर क्षेत्र है उसके पुराने घरों की समृद्ध और पारंपरिक जो लकड़ी का काम है उसे दर्शाया गया है। इसमें डबल इंसुलेटेड रूफिंग सिस्टम है ताकि ऊर्जा की बचत के लिए कैनोपी लगाई गई है। कम गर्मी बढ़ाने वाले double glazing unit, rain water harvesting, water treatment plant और साथ ही साथ सोलर प्लांट जैसी तमाम सुविधाओं से सुसज्जित है। जब हम बात करते हैं इस सूरत के एकीकृत टर्मिनल की, तो आप देखिए 1200 डोमेस्टिक पैसेंजर्स, 600 से ज्यादा इंटरनेशनल पैसेंजर्स संभालने की क्षमता है। और यहां पर हमें यह समझना होगा कि सूरत हवाई अड्डे का जो ये नया टर्मिनल है इसे गृहा 4 मॉडल के तहत बनाया गया है। इस मॉडल की खास बात यह है।
ઉદ્ઘાટન કરીને ગણતરીની મિનિટોમાં મગદલ્લા ચાર રસ્તા પર પહોંચ્યા છે. પ્રથમ પોઈન્ટ કે જ્યાં તેમનું સ્વાગત અભિવાદન કરવાનું છે ત્યાં આગળથી પસાર થાય. દ્રશ્ય સીધા જોઈ શકાય છે, દેશના વડાપ્રધાનનો કોન્વે મગદલ્લા ચાર રસ્તા પહોંચ્યો છે અને હીરાબુર્જ જવા માટે રવાના થયો છે. ખાસ કરીને તેમનો કોન્વે ઊભો રહ્યો છે લોકોનું અભિવાદન ઝીલવા માટે. દ્રશ્ય સીધા જોઈ શકાય છે કે વડાપ્રધાન લોકોને મળવા માટે ઊભા રહ્યા છે, લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે, કારણ કે સુરતની ધરતી પર આવ્યા હોય, વિશ્વના સૌથી શક્તિશાળી નેતાનું બિરદું મેળવ્યું હોય ત્યારે તેમનું સ્વાગત કરવા માટે 5000 કરતાં વધુ લોકો મગદલ્લા પોઈન્ટ પર ભેગા થયા છે. ત્યારે કહી શકાય દેશના વડાપ્રધાન મગદલ્લા ચાર રસ્તા ખાતે આવી પહોંચ્યા છે અને અહીંયાથી ડ્રીમ સિટી એટલે કે ડ્રીમ સિટી ખાતે આવેલા ડાયમંડ બુર્સ ખાતે જે ઉદ્ઘાટન છે ઉદ્ઘાટન ખાતે પહોંચી રહ્યા છે. થોડીક જ મિનિટોમાં ડ્રીમ સિટી ખાતે પહોંચશે. હીરાબુર્જ ખાતે પહોંચ્યા બાદ તેઓ ત્યાં આગળ હીરાબુર્જની મુલાકાત લેશે અને હીરાબુર્જની મુલાકાત લીધા બાદ કહી શકાય કે તેઓ ત્યાં એક જંગી સભાને સંબોધવાના છે. ત્યારે દ્રશ્ય સીધા જોઈ શકાય છે કે તેમનો કોન્વે અહીંયાથી નીકળી રહ્યો છે. લોકો મોટી સંખ્યામાં પહોંચ્યા છે તેમનું અભિવાદન કરવા, તેમનું સ્વાગત કરવા. જોત જોતામાં દેશના વડાપ્રધાન સુરત આવી પહોંચ્યા છે. ઇન્ટરનેશનલ એરપોર્ટ ટર્મિનલ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરી હવે તેઓ હીરાબુર્જ જવા માટે રવાના થયા છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat.
તો હાલ ડાયમંડ બુર્સ જવા માટે સીએમ જઈ રહ્યા છે અને તેમનો કોન્વો નીકળી રહ્યો છે, પીએમ નીકળી રહ્યા છે. વડાપ્રધાન મોદી હાલ ડાયમંડ બુર્સ જવા માટે જઈ રહ્યા છે, લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે અને આ દ્રશ્યો કે જ્યાં ટર્મિનલનું લોકાર્પણ કરવામાં આવ્યું આ તે દ્રશ્યો છે. પરંતુ હાલ ટર્મિનલ ખાતેથી વડાપ્રધાન નીકળી ચૂક્યા છે અને આ સાથે જો વાત કરીએ તેમની સાથે સીએમ પણ ઉપસ્થિત હતા, ગૃહમંત્રી પણ ઉપસ્થિત હતા. જે દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ ત્યાં ટર્મિનલનું લોકાર્પણ કરવામાં આવ્યું. આજે સુરતને બે મોટી ભેટ મળવા જઈ રહી છે. એક ભેટ કે જે એરપોર્ટ ટર્મિનલનું લોકાર્પણ કરવામાં આવ્યું અને હવે ત્યારબાદ તેઓ આગળ જઈ રહ્યા છે અને હવે ડાયમંડ બુર્સનું લોકાર્પણ કરવામાં આવશે. અમે આપને જે દ્રશ્ય બતાવી રહ્યા છીએ News18 Gujarati પર, જેમાં ગુજરાતને પીએમએ બે મોટી ભેટ આપી છે. ડાયમંડ સિટી સુરતમાં મોદી મોદીના નારા આજે ગુંજવાના છે.
પીએમના હસ્તે સુરતને બે મોટી જે ભેટ મળી છે, ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન થવાનું છે, પરંતુ હાલ તો પીએમ ત્યાંથી પોતાના કાફલા સાથે નીકળ્યા છે. તમામ લોકોનું પીએમ અભિવાદન ઝીલી રહ્યા છે. અનેક લોકો, ખાસ કરી સુરતીઓ ત્યાં પીએમનું અભિવાદન કરવા માટે સવારથી રાહ જોઈ રહ્યા છે કે ક્યારે પીએમ આવે અને ત્યારે તેમનું અભિવાદન કરવામાં આવે, કારણ કે જે મોટી ભેટ મળી છે તેના કારણે સુરતી લાલાઓ પણ આજે ઉત્સાહિત છે. જે દ્રશ્ય બતાવી રહ્યા છે, ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન થવાનું છે તે પહેલાના, કે જ્યાં એરપોર્ટના નવા ટર્મિનલનું લોકાર્પણ કરવામાં આવ્યું. ગુજરાતને પીએમની આજે બે મોટી ભેટ મળવા જઈ રહી છે. આજે pm modi ગુજરાતના પ્રવાસે છે, જ્યાં ડાયમંડ સિટી સુરતમાં મોદી મોદીના નારા લાગવાના છે. પીએમના હસ્તે સુરતને આ બે મોટી ભેટ મળી છે. ડાયમંડ બુર્સ જવા તરફ પીએમ હાલ તો આગળ નીકળ્યા છે, તમામ લોકોનું અભિવાદન પણ કરી રહ્યા છે. ત્યારે અનેક વિશેષતાઓ સાથે આ ડાયમંડ બુર્સનું આજે જે લોકાર્પણ કરવામાં આવનાર છે, કારણ કે અનેક વિદેશી જે મહેમાનો છે તે સીધા સુરત સાથે હવે કનેક્ટ થઈ શકશે. જે મુંબઈ જવું પડતું હતું સુરતના વેપારીઓને, તે હવે નહીં જવું પડે અને સાથે જ અનેક લોકોને રોજગારી પણ મળી રહેશે. ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન થવાનું છે થોડીક જ ક્ષણોમાં, પરંતુ હાલ તો પીએમ અભિવાદન ઝીલી રહ્યા છે તમામ લોકોનું અને તે જગ્યાએ પણ તમામ પ્રકારની તૈયારીઓ થઈ રહી છે. અમે આપને બંને દ્રશ્ય બતાવી રહ્યા છીએ કે જ્યાં એક તરફ નવા એરપોર્ટ ટર્મિનલનું જે ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને બીજી તરફના દ્રશ્યો છે કે જ્યાં પીએમના આવકાર માટે તમામ પ્રકારની તૈયારીઓ થઈ ગઈ છે. પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. તો ડાયમંડ બુર્સનું આજે ઉદ્ઘાટન થવાનું છે અને એરપોર્ટના નવા ટર્મિનલનું લોકાર્પણ થઈ ચૂક્યું છે અને હાલ પીએમનો કાફલો આગળ વધી રહ્યો છે અને જઈ રહ્યો છે ડાયમંડ બુર્સ તરફ. ત્યાં પણ અનેક વેપારીઓ હાજર છે પીએમનું ભવ્ય સ્વાગત કરવા માટે. અનેક જે કાર્યકર્તાઓ છે તે પીએમના સ્વાગત માટે હાલ તૈયાર છે. કેટલા દિવસથી જે તૈયારી થઈ રહી છે તેનો આજ દિવસ છે અને એરપોર્ટના નવા ટર્મિનલનું જે લોકાર્પણ કરવામાં આવ્યું અને હવે ત્યારબાદ સીધા જે દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ, જે તમે જોઈ રહ્યા છો સુરત ખાતેથી, કે જ્યાં હાલ પીએમનો કાફલો આગળ જઈ રહ્યો છે, લોકો અભિવાદન કરી રહ્યા છે. અનેક લોકો, ખાસ કરી સુરતી લાલાઓ આજે ત્યાં ઉપસ્થિત છે પીએમનું અભિવાદન કરવા માટે અને પીએમ પણ હાથ હલાવી તમામ લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. જે બે મોટી ભેટ મળવા જઈ રહી છે આજે તેના દ્રશ્યો છે અને ખાસ કરી અનેક લોકોને રોજગારી પણ મળી રહેશે. અને જો વાત કરવામાં આવે ડાયમંડ બુર્સની, તો જે વિશેષતાઓ સાથે ડાયમંડ બુર્સનું આજે જે લોકાર્પણ કરવામાં આવનાર છે, પીએમની આ મોટી ભેટ આજના દિવસે સુરતને મળવા જઈ રહી છે.
ડાયમંડ બુર્સનું આજે ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. માત્ર થોડીક જ ક્ષણોમાં પીએમ હાલ ડાયમંડ બુર્સ ખાતે પહોંચી જશે. બંને દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં પીએમનો કાફલો આગળ જઈ રહ્યો છે, અનેક લોકો ત્યાં ઉપસ્થિત છે, કાર્યકર્તાઓ ઉપસ્થિત છે અને આ સાથે અનેક લોકો પીએમને આવકારવા માટે ઉપસ્થિત રહ્યા છે. પીએમની ઝલક જોવા માટે આજના દિવસે ઉપસ્થિત રહ્યા છે. અને ત્યારબાદ જો વાત કરવામાં આવે ડાયમંડ બુર્સની, તો થોડીક જ ક્ષણોમાં લોકાર્પણ કરવામાં આવશે. એરપોર્ટના નવા ટર્મિનલનું લોકાર્પણ પીએમ દ્વારા કરવામાં આવ્યું છે, તો ત્યારબાદ હવે બુર્સનું લોકાર્પણ કરવામાં આવશે. ઘણા દિવસોથી જે તમામ તૈયારીઓ કરી રાખવામાં આવી હતી તે તૈયારીઓનો આજે આખરી દિવસ છે, કારણ કે આજના દિવસે ડાયમંડ્સ બુર્સનું લોકાર્પણ કરવામાં આવશે. પીએમના હસ્તે આ લોકાર્પણ કરવામાં આવશે.